આજે હું તમને એક જાદુ ફરી બતાવવાની છું. નવું જ જાદુ છે, ખૂબ સરસ જાદુ છે. અને આ પત્તા બાવને બાવન પત્તાનું આ જાદુ નથી, પણ માત્ર સોળ પત્તાનું જાદુ છે. અને એ સોળ પત્તામાં દસો, ગુલ્લો, રાણી, બાદશાહ, દસો, ગુલ્લો, રાણી, બાદશાહ, દસો, ગુલ્લો, રાણી, બાદશાહ, દસો, ગુલ્લો, રાણી, બાદશાહ. આ સોળ પત્તાનું જાદુ છે. ચોકટના ચાર પત્તા, લાલના ચાર પત્તા, કાળીના ચાર પત્તા અને ફલીના ચાર પત્તા આ સિક્વન્સમાં મૂકેલા છે, સિરીઝમાં છે. દસો, ગુલ્લો, રાણી, બાદશાહ. હવે એ બધાને આપણે ભેળા કરી લઈએ. આ ભેળા થઈ ગયા. હવે એને ટીપી લઈએ. હવે ફરી પાછા ગોઠવીએ. હવે બધાની ઉપર હું એક એક ટીક મારું છું તો જાદુ બની ગયું. જુઓ, અહીંયા આગળ ચાર દસા બની ગયા, અહીંયા આગળ ચાર ગુલામ બની ગયા, અહીંયા આગળ ચાર રાણી બની ગઈ અને અહીંયા આગળ ચાર બાદશાહ બની ગયા. એક ટીક મારી એમાં ચારેય આવી રીતે ગોઠવાઈ ગયા. હવે આપણે થોડુંક આગળ જાદુ જોઈએ. આ બધાને પાછા હું ભેળા કરી દઉં છું. દસો, ગુલ્લો, રાણી, બાદશાહ પાછા ભેગા કરી દીધા. પાછી ટીપ મારું છું. હવે ફરી ગોઠવીએ. ફરી આપણે ગોઠવ્યા. ફરી એની ઉપર હું ટીપ મારું છું, ચપટી મારું છું ચારેય ઉપર અને જાદુ થઈ જશે. જોજો હો. દસો, ગુલ્લો, રાણી, બાદશાહ ચોકટના આવી ગયા. દસો, ગુલ્લો, રાણી, બાદશાહ લાલના આવી ગયા. ફરી પાછું દસો, ગુલ્લો, રાણી, બાદશાહ કાળીના આવી ગયા અને અહીંયા આગળ દસો, ગુલ્લો, રાણી, બાદશાહ ફલીના આવી ગયા. જો, ઘડીકમાં ચારેય ભેળા થઈ જાય, ઘડીકમાં ચારેય સિરીઝમાં આવી જાય. માત્ર ટીક મારી અને ફેરફાર થઈ જાય. કેવું જાદુ છે! તમને ગમ તમે ગમ્યું હોય તો કોમેન્ટ્સમાં જણાવજો કેવું લાગ્યું એ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
ફરી પાછા નવા જાદુ સાથે મળશું, તો આવજો.